અરે પાપી, તારો સમય પૂરો થયો. ચાલ હવે, તને તારા કર્મોની સજા મળશે.
આ માણસે એવું શું કર્યું કે તેને નરક મળશે? ચાલો આપણે જાણીએ. તેના માટે આ વાર્તા શરૂઆતથી જોઈએ. મૃત્યુ પછી માણસ ક્યાં જાય છે? સ્વર્ગ કે નરક? આ સવાલ દરેકના મનમાં આવે છે. કહેવાય છે કે સારા કર્મ માણસને સ્વર્ગ સુધી લઈ જાય છે અને ખરાબ કર્મ નરક સુધી. પરંતુ સાચો ગુનેગાર કોણ છે જેને નરક મળે છે? તેનું સત્ય આજે ખબર પડશે. અને વિશ્વાસ રાખો, જવાબ તમને વિચારવા પર મજબૂર કરી દેશે. તેથી વિડિયો છેલ્લે સુધી જરૂર જોજો. ખૂબ મોડી રાત હતી. અચાનક આકાશ ગરજે છે અને ધરતી ધ્રુજી ઉઠે છે. આ યમલોકની અદાલત છે, જ્યાં માણસાઈનો સૌથી મોટો મુદ્દો શરૂ થવાનો છે. હજારો આત્માઓ એકઠી થઈ હતી, પરંતુ શાંતિ એવી કે જાણે બધાના શ્વાસ થંભી ગયા હોય. સિંહાસન પર બેઠેલા યમરાજ ગર્જના કરે છે, આજે નક્કી થશે કે નરકનો સાચો હકદાર કોણ છે. આત્માઓ એકબીજા તરફ જુએ છે. કોઈ પોતાના પાપ યાદ કરીને ધ્રુજી રહ્યું છે, કોઈ મનોમન પ્રાર્થના કરી રહ્યું છે કે તેનું નામ ન બોલાય. પરંતુ અહીં કોઈ બચી શકતું નથી. યમરાજ દંડો ઉચકીને આદેશ આપે છે, પહેલા દોષીને હાજર કરો. ભીડમાં ધીમો ગણગણાટ ઉઠે છે. પહેલો કોણ હશે? ચોર, કાતિલ કે કોઈ બીજું? બધાની આંખો દરવાજા પર ટકાઈ જાય છે. દરવાજો ખુલે છે. સાંકળોમાં બંધાયેલો પહેલો દોષી બધાની સામે આવે છે. તે એક ચોર છે. તેનો ચહેરો થાકેલો છે. આંખોમાં ડર અને પછતાવો સ્પષ્ટ દેખાય છે. યમરાજનો ગંભીર અવાજ ગૂંજે છે, બતાવ, તારા પાપ શું છે? ચોર ધ્રુજતા અવાજમાં બોલે છે, હા, મેં ચોરી કરી, પરંતુ હું જન્મથી ચોર નહોતો. મેં ખેતરોમાં પરસેવો પાડ્યો, મજૂરી કરી, તો પણ ઘરમાં ભૂખ જ ભૂખ રહી. મારા નાના નાના બાળકો રાત્રે રડતા હતા. મારી બીમાર પત્ની દવા વગર તડફડતી હતી. મજબૂરીમાં રોટલીઓ ચોરી, અનાજ ચોર્યું. જ્યારે ધનવાનોના ઘરોમાં સોનું ચમકતું હતું, ત્યારે મારા ઘરમાં અંધારું હતું. હા, મેં ગુનો કર્યો, પરંતુ સવાલ એ છે કે સાચો ગુનેગાર હું છું કે તે સંજોગો જેમણે મને ચોર બનાવ્યો? સભામાં ધીમો ગણગણાટ ઉઠે છે.
કોઈ કહે છે, ભૂખ માટે ચોરી કરનાર ગુનેગાર નથી. બીજો કોઈ બૂમ પાડે છે, ચોરી તો ચોરી છે, ભલે કારણ ગમે તે હોય. વાતાવરણ ગરમ થઈ જાય છે. યમરાજની આંખો ચમકે છે, પરંતુ તે મૌન રહે છે.
ચોરની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. તે ધ્રુજતા બોલે છે, જો મારી જગ્યાએ કોઈ બીજું હોત તો શું કરત? મને નરક મોકલી દો, હું તૈયાર છું, પરંતુ તે પહેલાં ન્યાય કરો. તેમનું શું જેમણે અમને ભૂખ્યા રાખતા હતા? સાચો અપરાધી કોણ છે? આટલું કહીને ચોર અચાનક ભીડ તરફ આંગળી ચીંધે છે અને ગર્જના કરે છે, નરકનો સાચો હકદાર હું નહીં, તે છે. સભામાં શાંતિ છવાઈ જાય છે. બધાની નજર તે જ તરફ ફરે છે, પરંતુ જેના પર ઇશારો કરવામાં આવ્યો છે તે ફરી સામે આવે છે. એક વેપારી, ભવ્ય કપડાં, પરંતુ ચહેરા પર પરસેવો, આંખોમાં ડર અને હોશિયારી બંને છે. તેના હાથોમાં હજી પણ સોનેરી કંગન મોતીની જેમ ચમકી રહ્યા છે, જાણે તે મૃત્યુ પછી પણ પોતાનો લોભ છોડી શક્યો ન હોય. યમરાજની અવાજ ગરજે છે, વેપારી, તારું નામ આ સભામાં કેમ લેવાયું? જવાબ આપ. વેપારી ધ્રુજતા બોલે છે, મહારાજ, મેં તો બસ વેપાર કરતો હતો. મહેનતથી કમાણી કરી, સોદા કર્યા. જો કોઈ ગરીબ મારી પાસે આવ્યો અને તેની પાસે કિંમત નહોતી તો હું શું કરું? તે ચૂકવણી ન કરી શકે તે મારો વાંક નથી. ચોર તરત બૂમ પાડે છે, ખોટું! આ તે જ છે જેણે ગામના અનાજના ભાવ બમણા કરી દીધા. ભૂખથી તરફતા બાળકો રોટલી ન ખાઈ શક્યા અને આ સોના ચાંદીથી પોતાનું ઘર ભરતો રહ્યો. આણે અમને ચોર બનાવ્યા. ભીડમાં ગુસ્સાની લહેર દોડી જાય છે. આત્માઓ બૂમો પાડે છે, હા, આ જ છે સાચો ગુનેગાર, આ જ નરકનો હકદાર છે. કેટલીક આત્માઓ તેમ છતાં મૌન છે. તેમના ચહેરા પર સવાલ છે. વેપારી પરસેવો લૂંચતા બોલે છે, મેં કોઈની સાથે જબરજસ્તી નથી કરી. વેપાર નિયમોથી ચાલે છે. ભાવ વધારવો ગુનો ક્યારથી થઈ ગયો? જો મેં નફો પ્રાપ્ત કર્યો તો તેમાં ખરાબ શું છે? સભા શાંત થઈ જાય છે. બધાની નજર યમરાજ પર છે. તેમની આંખો ચમકી રહી છે, પરંતુ હોઠ હજી બંધ છે. એવું લાગી રહ્યું છે જાણે તે વેપારીને પોતે બોલવાની પૂરી તક આપવા માંગતા હોય. વેપારી અચાનક ઊંચા અવાજે બોલી ઉઠે છે, જો લોભ ગુનો છે તો પછી આખા જગતમાં દરેક માણસ દોષી છે. માણસ ઈચ્છા વગર જીવી શકે ખરો? તો પછી મને જ નરકનો હકદાર કેમ ઠેરવવામાં આવે છે? ત્યારે જ યમરાજ ઊભા થાય છે અને ગંભીર અવાજમાં કહે છે, તારા સવાલનો જવાબ તને મળશે, પરંતુ તે પહેલાં આગામી દોષીને હાજર કરવામાં આવે.
સભામાં શાંતિ છવાઈ જાય છે. બધાની નજર દરવાજા તરફ જાય છે. દરવાજો ફરી એકવાર ધીમે ધીમે ખુલે છે. અંદરથી એક કાતિલ બહાર આવે છે. તેનો ચહેરો કઠોર છે, આંખો લાલ છે, જાણે હજી પણ તેમાં લોહીનો પડછાયો હોય. તેના કપડાં પર ડાઘ છે, જાણે મૃત્યુ સુધી તેનો પીછો છોડી ન શક્યા હોય. ભીડમાં સણસણાટી દોડી જાય છે. કોઈક બૂમ પાડે છે, આ તે જ છે જેણે ડઝનબંધ લોકોને માર્યા હતા. બીજું બોલે છે, તેની નિર્દયતાથી આખું ગામ ધ્રુજતું હતું. યમરાજ ગર્જના કરે છે, કાતિલ, તારા પાપોનો હિસાબ થશે. બતાવ, તે આટલું લોહી કેમ વહાવ્યું? કાતિલ હસે છે, એક ઠંડુ પણ ડરામણું હાસ્ય, અને પછી બોલે છે, હા, મેં ખૂન કર્યું, તલવારથી ઘણાને કાપી નાખ્યા, પરંતુ હું જન્મથી કાતિલ નહોતો. મને ધકેલવામાં આવ્યો, મને છેતરવામાં આવ્યો, મારું કુટુંબ મારી આંખો સામે મરાયું. મેં મારી માતાને તડફડી તડફડીને મરતા જોઈ. તે દિવસથી મારા અંદર માત્ર નફરત બચી હતી. મેં પ્રતિજ્ઞા લીધી હતી કે જે પણ મને છેતરશે તેના શ્વાસ છીનવી લઈશ. સભા શાંત છે. કેટલીક આત્માઓ ડરથી ધ્રુજી રહી છે, કેટલીકની આંખોમાં ગુસ્સો છે. ચોર અને વ્યાપારી બંને તેની તરફ તાકી રહ્યા છે. કાતિલનો અવાજ વધુ તીવ્ર બને છે. લોકો મને કાતિલ કહે છે, પરંતુ શું માણસને આ હદ સુધી પહોંચાડનારા નિર્દોષ નથી? જેણે મારા પરિવારને માર્યો, જેણે મને બદલો લેવા મજબૂર કર્યો, શું સાચા ગુનેગાર તે નથી? જો હું નરકનો હકદાર છું તો શું તે લોકો બચી જશે? ભીડમાં ધીમો ગણગણાટ ફરી ઉઠે છે. કેટલીક આત્માઓ તેની વાતમાં સત્ય જુએ છે, કેટલીક ગુસ્સામાં બૂમો પાડે છે, ખૂન તો ખૂન જ છે, ભલે કારણ ગમે તે હોય, આ નરક જ જશે. કાતિલ હસે છે અને યમરાજ તરફ જુએ છે. મને નરકમાં મોકલી દો, હું તૈયાર છું, પરંતુ યાદ રાખજો, મારા જેવા લોકો સંસ્થિતિમાંથી પેદા થાય છે. જો સંસ્થિતિ જ ગુનેગાર છે તો સાચા નરકના હકદાર તે છે જેમણે સંસ્થિતિ બનાવી. યમરાજ મૌન રહે છે. તેમની આંખો બંધ છે, જાણે તે દરેક આત્માની જુબાની પોતાના અંદર સાંભળી રહ્યા હોય. સભાનું વાતાવરણ વધુ ગંભીર થઈ જાય છે.
પછી યમરાજ ધીમેથી દંડો ઊંચકે છે અને આદેશ આપે છે, આગામી દોષીને હાજર કરો. દરવાજો ફરી એકવાર ધીમે ધીમે ખુલે છે, પરંતુ આ વખતે સાંકળોનો અવાજ નહીં, પરંતુ ઘૂઘરા અને માળાનો અવાજ સંભળાય છે.
સામે એક સાધુ આવે છે. માથે ચંદન, ગળામાં મોટી મોટી માળાઓ, હાથમાં કમંડળ. તેના ચહેરા પર કૃત્રિમ શાંતિ છે, પરંતુ આંખોમાં છુપાયેલો ડર અને હોશિયારી બંને દેખાય છે. ભીડ દંગ રહી જાય છે. કોઈ ધીમેથી બોલે છે, આ તો સંત હતો, અમે તો તેને ભગવાનનું રૂપ માનતા હતા. યમરાજની અવાજ ગુંજે છે, ઢોંગી સાધુ, તને અહીં કેમ લાવવામાં આવ્યો છે? બતાવ, તે કયા પાપ કર્યા છે? સાધુ ધીમા સ્મિત સાથે કહે છે, મહારાજ, મેં જીવનભર ભજન કર્યું, પૂજા કરી, લોકોને ધર્મનો માર્ગ બતાવ્યો. મેં કોઈનું ખૂન નથી કર્યું, કોઈનું ધન નથી છીણીવ્યું. હું તો માણસને ભગવાન સુધી પહોંચાડનારો હતો. ભીડમાં કેટલીક આત્માઓ માથું હલાવે છે, હા, આ તો સંત હતો. પરંતુ ત્યારે જ અચાનક ચોર બૂમ પાડી ઉઠે છે, ખોટો છે આ! આણે ભૂખ્યાને રોટલી નહીં પણ મંત્રો આપ્યા. આણે અમારી મજબૂરીમાંથી ધન એકઠું કર્યું, મંદિરના નામ પર સંપત્તિ બનાવી. વ્યાપારી પણ બોલી ઉઠે છે, હા, જ્યારે અમે ભાવ વધારતા હતા ત્યારે આ જ ધર્મનું નામ લઈ અને અમારી લૂંટને યોગ્ય ઠેરાવતો હતો. સાચો ધંધાર્થી આ જ છે. સભા ગુસ્સાથી ઉગ્ર બની ઉઠે છે. કોઈ બૂમ પાડે છે, ઢોંગી, પાખંડી! સાધુનો ચહેરો ઝાંખો પડી જાય છે, પરંતુ તે તેમ છતાં હિંમત કરીને બોલે છે, જો મેં દાન લીધું તો તેમાં ખરાબ શું છે? લોકો પોતે મારા ચરણોમાં સોનું ચાંદી ધરતા હતા. જો મેં ધર્મના નામ પર માળા વેચી, પૂજા કરાવી, તો તેમાં મારો વાંક ક્યાં છે? મેં ફક્ત તે જ કર્યું જે લોકો ઈચ્છતા હતા. ભીડમાં શાંતિ છવાઈ જાય છે. હવે બધાની નજર યમરાજ પર છે, પરંતુ સાધુ અચાનક ગર્જના કરે છે, જો મને નરકમાં ફેંકવામાં આવશે તો અહીં ઊભેલી અડધી આત્માઓ પણ નરકમાં જશે, કારણ કે ઢોંગ મેં નહીં પરંતુ બધાએ મળીને રચ્યો છે. આ સાંભળતા જ સભા હલી જાય છે. આત્માઓ આપસમાં એકબીજાને ઘૂરવા લાગે છે. ગુસ્સા અને શંકાનું વાવાઝોડું ઉઠે છે. યમરાજની આંખો વધુ તીવ્રતાથી ચમકવા લાગે છે, પરંતુ તે કંઈ બોલતા નથી. બસ ધીમેથી દંડો ઉચકે છે અને આદેશ આપે છે, આગામી દોષીને હાજર કરો. દરવાજો ધીમે ધીમે ખુલે છે અને આ વખતે પગલાંનો અવાજ સાંભળતા જ બધાનો જીવ ધ્રુજી ઉઠે છે. એવું લાગી રહ્યું છે જાણે હવે સામે આવનારો ચહેરો બધાને અંદર સુધી હલાવી દેશે.
સામે આવે છે એક રાજકારણી. ચહેરા પર તેજ કૃત્રિમ સ્મિત, હાથ જોડવાની આદત હજી પણ બની રહી છે, પરંતુ તેની આંખોમાં ગભરામણ સ્પષ્ટ છે. ભીડમાં હલચલ મચી જાય છે. કોઈ કહે છે, આ તે જ છે જેણે વચનો આપીને અમને છેતર્યા. કોઈ બૂમ પડે છે, અમે તેને નેતા બનાવ્યો અને આણે અમારી પીઠમાં છરો ભોંક્યો.
યમરાજ ગર્જના કરે છે, રાજકારણી, તારી વિરુદ્ધ આ ઘોંઘાટ કેમ છે? શું તે પાપ કર્યું? રાજકારણી હાથ જોડીને બોલે છે, મહારાજ, મેં તો જનતાની સેવા કરી. મેં પુલ બનાવ્યા, રસ્તા બનાવ્યા, લોકોને કામ આપ્યું. જો કોઈને તકલીફ થઈ તો તે રાજકારણનો ભાગ છે. સત્તા સમજૂતી વગર મળતી જ નથી. ચોર તરત બૂમ પાડે છે, ખોટું, આ તે જ છે જેણે અમારી ભૂખને ચૂંટણીનો મુદ્દો બનાવ્યો. પેટ ભરવાનું વચન આપ્યું, પરંતુ 5 વર્ષ સુધી રોટલી પણ ન આપી. વ્યાપારી પણ ગર્જના કરે છે, આજ તો હતો જેણે અમને રક્ષણ આપ્યું, જેથી અમે ખુલ્લે આમ લૂંટ કરી શકીએ. સાધી પણ ઉમેરે છે, અને ધર્મના નામ પર જનતાને ભડકાવનારો આ જ હતો. સભામાં દેકારો મચી જાય છે. આત્માઓ બૂમો પાડવા લાગે છે, છેતરપિંડી કરનાર, ખોટો, નરક મોકલો આને. રાજકારણી પરસેવો લૂછતા બોલે છે, જો હું ગુનેગાર છું તો આખો સમાજ ગુનેગાર છે. હું તે જ કરતો હતો જે જનતા ઈચ્છતી હતી. લોભ માત્ર મારો ન હતો. સત્તાની ભૂખ દરેક માણસના લોહીમાં છે. હું એકલો નરકનો હકદાર કેમ ઠરું? યમરાજની આંખો તીવ્ર બની ઉઠે છે. આખી સભા થંભી જાય છે. તેમની અવાજ ગૂંજે છે, તારા પાપ નાના નથી. તે ખોટા વચનોથી માણસાઈને વહેંચી છે. તારા કર્મોએ નફરત વાવી છે, પરંતુ તારો નિર્ણય હજી નહીં થાય. રાજકારણીના ચહેરા પરથી સ્મિત દૂર થઈ જાય છે. તેની આંખોમાં ડર ભરાઈ જાય છે. યમરાજ દંડો ઊંચકીને આદેશ આપે છે, આગામી દોષીને હાજર કરો. દરવાજો ફરીથી ખુલવા લાગે છે. આ વખતે અંદરથી એવી પગલાંનો અવાજ આવે છે, જાણે આવનારો માણસ કોઈ સામાન્ય પાપી ન હોય, પરંતુ માણસાઈ માટે સૌથી મોટો ખતરો હોય. આ વખતે સાંકળોનો કોઈ અવાજ નથી, બસ ધીમે ધીમે પગલાંનો અવાજ છે. સામે એક સામાન્ય માણસ આવે છે. ન તો વ્યાપારીની જેમ ચમકદમક, ન તો રાજકારણીની જેમ સ્મિત, પરંતુ ચહેરો એવો છે જાણે માસૂમ હોય. ભીડ તેને જુએ છે અને ધીમેથી બોલે છે, આ તો અમારો જ મિત્ર હતો, આ અહીં કેવી રીતે? યમરાજની અવાજ ગૂંજે છે, બતાવ, તું કોણ છે અને તને અહીં કેમ ઊભો કરવામાં આવ્યો છે? તે માણસ ખચકાતા બોલે છે, મહારાજ, હું તો બસ એક મિત્ર હતો. મેં ક્યારેય ખૂન નથી કર્યું, ન ચોરી, ન છેતરપિંડી. અચાનક પાછળથી કાતિલ ગર્જના કરે છે, ખોટો છે આ. સૌથી મોટું ખૂન આણે જ કર્યું છે. આણે અમને છેતર્યા. મેં જેના પર વિશ્વાસ કર્યો તેણે જ પીઠમાં છરો ભોંક્યો. ચોર તરત બૂમ પાડે છે, હા, મારા સૌથી મુશ્કેલ સમયમાં જ્યારે મેં રોટલી માંગી તો આણે મારા ઘરનો દરવાજો બંધ કરી દીધો. ભીડમાં ગુસ્સાની લહેર દોડી જાય છે. બધા બૂમો પાડવા લાગે છે, છેતરપિંડી કરનાર આ મિત્ર નહીં, દુશ્મન છે.
તે માણસ ધ્રુજે છે, પછી જોરથી કહે છે, મેં જે કર્યું તે મજબૂરી હતી. મેં છેતરપિંડી નથી કરી. મેં પોતાને બચાવ્યો. જ્યારે સંયોગોએ મને ઘેર્યો તો મેં મારો જીવ પસંદ કર્યો. અને બતાવો, માણસ પોતાનો જીવ બચાવવા માટે જો મિત્રનો વિશ્વાસ તોડી નાખે તો શું તે નર્કનો હકદાર બની જાય છે? સભામાં શાંતિ છવાઈ જાય છે. આત્માઓ ગુસ્સે અને આશ્ચર્યથી તેને જોઈ રહી છે. યમરાજની આંખો ચમકી રહી છે. પછી તે માણસ અચાનક બૂમ પાડે છે, જો હું નર્કનો હકદાર છું તો માણસાઈના દરેક સંબંધ ખોટા છે, કારણ કે દરેક મિત્રતા કોઈક ને કોઈક દિવસે તૂટે છે. મને ન જુઓ, પોતેને જુઓ. દરેક માણસ ક્યાંક ને ક્યાંક છેતરપિંડી કરનાર છે. આ સાંભળતા જ સભામાં ધમાલ મચી જાય છે. આત્માઓ આપસમાં ચર્ચા કરવા લાગે છે, શું ખરેખર દરેક સંબંધ છેતરપિંડી છે? યમરાજ ચૂપચાપ આંખો બંધ કરી લે છે, જાણે આખી સભાની આત્માઓનું દુઃખ સાંભળી રહ્યા હોય. પછી તેમની અવાજ ગુંજે છે, હજી નિર્ણય બાકી છે. આગામી દોષીને હાજર કરો. દરવાજો ફરીથી ખુલે છે. આ વખતે અંદરથી એવી ચીજ સંભળાય છે કે આખી સભાનો જીવ ધ્રુજી ઉઠે છે. લાગે છે કે હવે સાચી રમત શરૂ થશે. દરવાજો ધીમે ધીમે ખુલે છે. આ વખતે અંદરથી કોઈ યુવાન દીકરો બહાર આવે છે. ચહેરો અહંકારી છે, આંખોમાં કોઈ પસ્તાવો નથી. તેની ચાલમાં અહંકાર છે, જાણે મૃત્યુ પણ તેને નમાવી ન શક્યું હોય. સભા દંગ રહી જાય છે. કોઈ ધીમેથી બોલે છે, આ તો તે જ છે જેણે પોતાના માતા પિતાને જ છેતર્યા હતા. યમરાજની અવાજ ગુંજે છે, બતાવ, તું કોણ છે અને તારા પાપ શું છે?
દીકરો હસતા હસતા કહે છે, મહારાજ, મેં બસ તે જ કર્યું જે મને યોગ્ય લાગ્યું. મેં માતા પિતાને છોડી દીધા, કારણ કે તે મારા સપનાના રસ્તામાં અડચણરૂપ હતા. તેમણે મને ભણાવ્યો ગણાવ્યો, પરંતુ હું તેમની સંભાળ લેવા માટે જન્મ્યો નહોતો. હું મારું જીવન જીવવા માંગતો હતો. જો આમાં ગુનો છે તો હા, મેં ગુનો કર્યો. સભામાં દેકાયો મચી જાય છે. આત્માઓ બૂમો પાડે છે, આ અહેસાન ફરામોશ, પોતાના માતા પિતાનો સાથ છોડનારો નર્કથી પણ મોટો પાપી છે. ચોર ગુસ્સેથી બોલે છે, ભૂખમાં પણ મેં મારા બાળકોનો સાથ નથી છોડ્યો. કાતિલ ગર્જના કરે છે, મેં ખૂન કર્યું, પરંતુ મારી માતા માટે રડ્યો, અને તું? તે તો પોતાના જ માતા પિતાને તડફડવા માટે છોડી દીધા.
દીકરો આંખો મોટી કરીને જવાબ આપે છે, બધા લોકો મને દોષી કહી રહ્યા છે, પરંતુ સત્ય એ છે કે દરેક માણસ પોતાનું જીવન જીવે છે. માતા પિતાને ભગવાન માનવા એ માત્ર કહેવાની વાત છે. જ્યારે પોતાની ઈચ્છા હાવી થઈ જાય છે, ત્યારે બધા સંબંધો પાછળ છૂટી જાય છે. મેં તે જ કર્યું જે ઘણા લોકો કરવા માગે છે, પરંતુ ડરના કારણે કરી શકતા નથી. સભામાં શાંતિ છવાઈ જાય છે. આત્માઓ ધ્રુજી જાય છે. ઘણી આત્માઓના ચહેરા પર પછતાવાની ઝલક છે, જાણે તેમને પોતાના જ જીવનની ભૂલો યાદ આવી ગઈ હોય. યમરાજની આંખો આગની જેમ ચમકે છે. તે ગર્જના કરે છે, માતા પિતાનું અપમાન કરનાર, તેમનો સાથ છોડનાર માણસ માણસાઈનો સૌથી મોટો ગુનેગાર છે. પરંતુ તારો નિર્ણય પણ બાકી છે. સભા ઠંભી જાય છે. બધાની નજર દરવાજા તરફ જાય છે. દરવાજો ધીમે ધીમે ખુલે છે, પરંતુ આ વખતે અંદરથી કોઈ કેદી બહાર આવતો નથી. ના સાંકળો વાગે છે, ના પગલાંનો અવાજ આવે છે. સભામાં આશ્ચર્ય ફેલાઈ જાય છે. બધા એકબીજાને જોવા લાગે છે.
ત્યારે જ યમરાજની તીવ્ર અવાજ ગુંજે છે, તમે બધા વિચારી રહ્યા છો કે હવે આગામી પાપી સામે આવશે, પરંતુ સત્ય એ છે કે છેલ્લો દોષી કોઈ બીજું નહીં, તમે બધા છો. સભા દંગ રહી જાય છે. આત્માઓ ધ્રુજવા લાગે છે. યમરાજ આગા કહે છે, ચોરે ચોરી કરી, કાતિલે ખૂન કર્યું, વેપારીએ લૂંટ કરી, સાધુએ ઢોંગ કર્યું, રાજકારણીએ ખોટું બોલ્યું, મિત્રે છેતરપિંડી કરી, દીકરો માતા પિતાને છોડી ગયો. પરંતુ શું આ બધું એકલા થયું? નહીં. આ પાપ તે સમાજને કારણે થયા જેણે તેમને વધાવ્યા. ચોરી ભૂખથી પેદા થઈ, લૂંટ લોભથી, ઢોંગ આસ્થાની અંધ દોડથી, ખોટું જનતાની આશાથી, ગદ્દારી ડરથી. એટલે કે સાચો દોષી માણસાઈ પોતે છે.
સભામાં ચીસાચીસ મચી જાય છે. આત્માઓ બૂમો પાડવા લાગે છે, નહીં, અમે નિર્દોષ છીએ, અમને દોષ ના આપો. યમરાજ ગર્જના કરે છે, નિર્દોષ? જો તમે નિર્દોષ હોત તો આ બધા પાપ પેદા જ ન થાત. નરકનો સાચો હકદાર કોઈ એક ચહેરો નથી, પરંતુ તે માણસ છે જે પોતાના વિવેકને મારીને મૌન રહે છે. જે ખરાબ જોઈને પણ મૌન રહે છે, તે જ નરકનો દરવાજો ખોલે છે. સભા સંપૂર્ણપણે શાંતિમાં ડૂબી જાય છે. આત્માઓના ચહેરા પર ડર જામી જાય છે. દરેક માણસ પોતાની જાતથી નજર બચાવવા લાગે છે, જાણે અંદર છુપાયેલું પાપ અચાનક સામે આવી ગયું હોય. યમરાજ ધીમે ધીમે પોતાનો દંડો ઉંચકે છે અને અંતિમ શબ્દો કહે છે, નરકનો સાચો હકદાર માણસનો આત્મા પોતે છે, કારણ કે જ્યાં સુધી માણસ પોતાના અંદરના પાપને નષ્ટ નહીં કરે ત્યાં સુધી નરક તેની જ રાહ જોતો રહેશે. હવે નિર્ણય સંભળાવવામાં આવે છે. ચોર, તને નરકની તે આગમાં ફેંકવામાં આવશે જ્યાં ભૂખ ક્યારે સમાપ્ત નહીં થાય. કાતિલ, તને તેમની જ ચીસો સંભળાશે જેમનું ખૂન તે વહાવ્યું. વેપારી, તને તે દલદલમાં ડૂબાડવામાં આવશે જ્યાં તારો લોભ તને ઘસડીને લઈ જશે. ઢોંગી સાધુ, તને તે અંધારામાં બાંધવામાં આવશે જ્યાં તારા ખોટા મંત્રો હંમેશા ગૂંજતા રહેશે. રાજકારણી, તને તે જ ભીડની ગલીઓમાં ધકેલી દેવામાં આવશે જેને તે છેતરપિંડીથી જીતી હતી. છેતરપિંડી કરનાર મિત્ર, તને તે સાંકળોમાં જકડી લેવામાં આવશે જે દરેક સંબંધને તોડીને બનાવવામાં આવી છે. અહેસાન ફરામોશ દીકરા, તને તે દુઃખમાં બાળવામાં આવશે જે તારા માતા પિતાએ તને છોડ્યા પછી સહન કર્યું. દેશદ્રોહી, તને નરકની સૌથી ઊંડી ખાઈમાં ફેંકવામાં આવશે જ્યાં આગ પણ તારાથી નફરત કરશે. સભા ગુંજી ઉઠે છે, આત્માઓ ધ્રુજે છે અને યમદૂતો બધા પાપીઓને ઘસડીને નરકની ઊંડાઈઓમાં લઈ જાય છે. તેમની ચીસો અંધારામાં ગુંજે છે અને ધીમે ધીમે બધા અવાજો શાંત થઈ જાય છે. તો મિત્રો, યાદ રાખો, નરક માત્ર આ દોષીઓ માટે નથી. નરક દરેક તે માણસની રાહ જોએ છે જે પોતાના અંદરના પાપોને પાળે છે. ચોરી, હત્યા, લોભ, ઢોંગ, છેતરપિંડી, ગદ્દારી, આ બધું નરકના દરવાજા ખોલે છે અને દયા, ઈમાનદારી, સેવા, માતા પિતાનું સન્માન અને દેશપ્રેમ, આ સ્વર્ગના રસ્તા. નિર્ણય તમારા હાથમાં છે. કયો રસ્તો તમે પસંદ કરશો તે તમારા પર નિર્ભર કરે છે. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? અને જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં તમારો અભિપ્રાય આપો અને આ વિડીયો શેર કરો જેથી આ સંદેશ બીજાઓ સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ.